નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. રાહુલ ગાંધી, સોનિયા ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઈડીની ચાર્જશીટમાં સોનિયા અને રાહુલનું નામ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, નેશનલ હેરાલ્ડ સંબંધી મની લોન્ડરિંગ કેસમાં ત્યારે એન્ફોર્સમેન્ટ અને હેરાલ્ડ સંબંધી મની લોન્ડરિંગ કેસમાં ત્યારે મિત્રો, ડિરેક્ટર એટલે કે ઈડી રાઉઝ એવન્યુ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે ચાર્જશીટ દાખલ કરી છે ત્યારે ઈડી દ્વારા કોર્ટમાં દાખલ કરાયેલી ચાર્જશીટમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી અને સેમ પિત્રોડા સહિત અને ત્યારે મિત્રો, ત્યારે અન્ય લોકોનું નામ પણ સામે આવ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને અને સોનિયા ગાંધીને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.